નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે વિદ્યાસહાયક ભરતી ગુડ ન્યૂઝ, વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ જે આવનારા સમયમાં જાહેર થવાની છે, ધોરણ છથી આઠ ઉચ્ચતર પ્રાથમિક વિભાગ અને ધોરણ એકથી પાંચ પ્રાથમિક વિભાગ માટે, એને લગતા એક ગુડ ન્યૂઝ છે, મહત્ત્વની અપડેટ છે, તેને લગતો આ વીડિયો છે. તો અપડેટ શું છે એ આપણે આ સમગ્ર વિડીયોમાં જાણીશું. વીડિયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને એક નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આપ સબસ્ક્રાઈબ અવશ્ય કરશો, ચેનલને લાઇક કરશો અને આપના મિત્રો સુધી શેર કરશો, જેથી કરી અને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. કેમ કે આપણે આ ચેનલ ઉપર શૈક્ષણિક ભરતી અપડેટ, શૈક્ષણિક ન્યૂઝ તેમજ શિક્ષણને લગતા એજ્યુકેશનલ વીડિયો ચેનલ પર મૂકતા હોઈએ છીએ, તો આપના મિત્રો સુધી એને અવશ્ય શેર કરશો. તમારા શેર કરવાથી, લાઇક કરવાથી અને સબસ્ક્રાઈબ કરવાથી ચેનલ પર કામ કરવાનું મોટિવેશન મળે છે. તો આપ સર્વેને નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને લાઇક અવશ્ય આપશો. તો મિત્રો, જે વિદ્યાસહાયક ભરતી એક અગિયાર બે હજાર ચોવીસના રોજ જે જાહેર થવાની છે એને લઈને એક અગત્યના સમાચાર છે કે જે વિદ્યાસહાયક ભરતી આવવાની જે પૂરેપૂરી, મિત્રો, જે છે એ અપડેટ છે એ જોઈએ તો પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરીની વિદ્યાસહાયક ભરતી સંદર્ભે એક લેટર થયેલો છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, શિક્ષણ સમિતિ તમામ અને શાસનાધિકારી શ્રીનગર શિક્ષણ સમિતિ તમામ, કે જે પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયકો છે એમના ભરતી સંદર્ભે જે રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા બાબત, જે અગાઉ પણ રોસ્ટર રજિસ્ટરના કાર્યક્રમ પ્રમાણે એ પ્રમાણિત થઈ ચૂક્યા છે, તો એ જે સંદર્ભિત જે વસ્તુ છે વિદ્યાસહાયક ભરતી માટે, એમાં જોઈએ મિત્રો તો ઉક્ત વિષય સંદર્ભે જણાવવાનું કે આગામી ટૂંક સમયમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી ગાંધીનગર દ્વારા ગુજરાત રાજ્યમાં પ્રાથમિક શિક્ષક વિદ્યાસહાયકની ઓનલાઈન ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. આ માટે જે પ્રાથમિક શિક્ષક વિદ્યાસહાયકના રોસ્ટર રજિસ્ટર તથા નિયત વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓ માટે અનામત રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવાની કામગીરી પૂર્ણ થવામાં છે. આ બાબતે વિસ્તૃત ચર્ચા વિચારણા અને જરૂરી સૂચનાઓ માટે તારીખ સાત દસ ચોવીસના સોમવારના રોજ બપોરે અગિયાર ત્રીસ કલાકે વીડિયો કોન્ફરન્સ રાખેલ છે, જેની લિંક આપને મોકલી આપવામાં આવશે. એટલે મિત્રો, જે અગાઉ આ રોસ્ટર રજિસ્ટરની જે કામગીરી હતી એ પૂર્ણ થયેલી છે અને એમાં જે કોઈ પણ જિલ્લાની જે રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરી ભરેલ જગ્યાઓ અને ખાલી રહેલ જગ્યાઓ, દિવ્યાંગ શિક્ષકોનું રોસ્ટર રજિસ્ટર અને એમાં જે કંઈ પણ છે એની ચર્ચા કરવા અંગે તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણ શિક્ષણ સમિતિ અને શાસનાધિકારી નગર શિક્ષણ સમિતિની એક વીસીનું આયોજન થયું છે, જે તારીખ સાત દસ ચોવીસના રોજ અગિયાર ત્રીસ કલાકે છે. તો એ પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરી દ્વારા વીસભ એટલે કે વિદ્યાસહાયક ભરતી સંદર્ભિત હોવાથી જે આગામી ટૂંક સમયમાં આ જે ભરતી પ્રક્રિયા થવાની છે એ અહીંયા સ્પષ્ટ લખેલું છે કે ટૂંક સમયમાં ગુજરાત રાજ્ય શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા રાજ્યમાં પ્રાથમિક શિક્ષણ વિદ્યાસહાયકની ઓનલાઈન જે ભરતી થવાની છે એના સંદર્ભમાં છે. એટલે જે આપણે મિત્રો એક અગિયાર બે હજાર ચોવીસના રોજ જે વિદ્યાસહાયક ભરતી અંદાજિત સાત હજાર જગ્યાઓ જે વિદ્યાસહાયક ભરતીની આવવાની છે એ આના સંદર્ભમાં આવશે અને એ એના નિયત શેડ્યુલ પ્રમાણે આવી શકે છે. તો આ એને લગતી એક અગત્યની અપડેટ હતી મિત્રો. તો આવા જ વીડિયો માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. આભાર મિત્રો, thank you.